नहीं छोड़ना। मेरी फूल जैसी बच्ची ले गई थी, बच्चे ला कर दी मेरे को।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં બનેલો હરણી હત્યાકાંડનો મામલો કે જ્યાં મુખ્ય સૂત્રધાર પરેશ પોલીસ સમક્ષ હાજર થયો છે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વડોદરાથી. હરણી હત્યાકાંડ મામલે જે મુખ્ય સૂત્રધાર પરેશ શાહ હતો તે હવે પોલીસ સમક્ષ હાજર થયો. કોટિયા પ્રોજેક્ટનો પડદા પાછળનો સૂત્રધાર છે પરેશ શાહ, કે જ્યાં ધાર્મિક સંતની મધ્યસ્થીથી હાજર થયો છે પરેશ શાહ અને ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થયો છે. ત્યારે ગઈકાલે ઝડપાયેલા ગોપાલ શાહનો પરેશ શાહ સંબંધી પણ છે અને વડોદરા પોલીસની એસઆઈટીએ ઝડપ્યાની માહિતી આપી છે. ત્યારે પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી, વકીલને મળવા આવતો હતો ત્યારે ઝડપાયાનો પણ પોલીસ દાવો કરી રહી છે. પરેશ શાહ વડોદરા વકીલને મળવા આવતો હતો તે દરમિયાન પોલીસે ઝડપી પાડ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર ફોનલાઈન પર જોડાયા છે. અલ્પેશ, મુખ્ય સૂત્રધાર પરેશ આખરે પોલીસ સમક્ષ હાજર થયો છે, શું વધુ માહિતી?
બિલકુલ કુશાગ્ર, વાત કરવામાં આવે તો જે રીતે પરેશ શાહ પડદા પાછળનો મુખ્ય આરોપી હતો અને તેને ક્યાંક ને ક્યાંક હવે પોલીસે ઝડપી પાડે છે. જોકે આ પરેશ શાહ છે તે ગઈકાલે હાલોલ વડોદરા રોડ પરથી વડોદરા પોલીસને એસઆઈટીની ટીમે ઝડપી હોવાની માહિતી છે તે મળી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પરેશ શાહ છે તે સંત છે તેને મધ્યસ્થી કરી અને હાજર થયો હોવાની વાત પણ સામે આવી છે. જોકે આ જે સંત છે તે હજુ સુધી કોણ છે તે જાણી શકાયું નથી, પરંતુ આ સંતની મધ્યસ્થીથી આજે પરેશ શાહ છે તે હાજર થયો. પરેશ શાહ છે તે હજુ પણ જે આચાર્ય વૈષ્ણવાચાર્ય છે બ્રજરાજ કુમારજી, તેની જે બ્યો સંસ્થા છે તેના પ્રમુખ પદ પર પણ છે. તેમને હજુ સુધી આ પ્રમુખ પદ પરથી દૂર નથી કરવામાં આવ્યા. જોકે પોલીસના જે સૂત્રો છે ત્યાંથી માહિતી મળી રહી છે કે આ જે પરેશ શાહ છે તે વકીલને મળવા બસમાં વડોદરા આવી રહ્યો હતો તે દરમિયાન પોલીસના હાથે ઝડપાયો હતો. જોકે ગઈકાલે પણ આ જે ગોપાલ શાહ સંબંધી છે તે પણ ઝડપાયો હતો. ગોપાલ શાહ અને પરેશ શાહ ક્યાંક ને ક્યાંક બંને છે તે સાધુ ભાઈઓ છે, એટલે આ બંને વડોદરા પોલીસને હાલ તો નાટ્યાત્મક રીતે ઝડપાયા હોવાની માહિતી છે તે મળી રહી છે.
અલ્પેશ, માહિતી બદલ આપનો આભાર.